दीपावली ना त्यौहार आवी रहा छे त्यारे एना पहिले धनतेरस होय आ બીજા प्रसंघे जो घड़ी मोठी संख्या में लोको आ खरेदी माटे मार्केट में आवे छे जोय त्यारे सुरत शहर पुलिस ના અધિકારીઓ કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નહી બને જોય અન છિની બનાવ નહી બને તે સારુ જોય સુરત શહેર પોલીસ ના પેટ્રોલિંગ ના પાર્ટીઓ અલગ અલગ मार्केट में सादे ड्रेस मा સી ટીમ ના અમારી જો લેડીઝ પોલીસ છે જો એ આ સટેર્ડેસ માં તમામ માર્કેટો માં અત્યારે ફરવા ના ચાલુ કરી દીધા છે વાચ રાખી રહ્યા છે મારા બધા ને એક જ રિક્વેસ્ટ છે જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ધ્યાન રાખવાની જરૂર છે કોઈ પણ વ્યક્તિ अगर બોલે હું પોલીસ છું તમારો બેગ ચેક ਕਰવાના છે તો કોઈ પણ સંજોગોમાં આપ બેગ એના ખોલના જોવા માટે આપતા ન જ જોઈએ કોઈ પણ પોલીસ જો એ કોઈ દિવસ રાસ્તે માં કોઈને બેગ ખોલાવતી નથી अगर ક્યારે પણ કોઈ આવે

અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવી જોઈએ